ચલો, રેડી.
આજે જે નગરપાલિકાના વાહનોનું જે લોકાર્પણ કરવામાં આવ્યું, કયા કયા વાહનો, કેટલા કેટલા?
આજે 1 કરોડ ને લગભગ 10 લાખ રૂપિયાના વાહનો, સફાઈ માટેના વાહનો, એમાં જેસીબી, ટ્રેક્ટર અને પાવડો સાથે જે સફાઈ માટે ઘેર ઘેર કચરો ઉઘરાવા નીકળતી જે ગાડીઓ છે, એ 7 ગાડીઓનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ લોકોની સેવા માટે, ઘેરથી કચરો લઈ જવા માટેના આ સાધનો હવે ઉમેરાશે, એટલે જે કંડમ થઈ ગયેલા 10 જેટલા વાહનો હતા એમાં 7 જેટલો પાછો ઉમેરો થશે. એટલે ડોર ટુ ડોરનો જે કાર્યક્રમના રૂટો છે એ રૂટોમાં સુગમતા રહેશે. હજુ પણ બીજા સાતેક આવા વાહનો જે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટેના છે, એનું પ્લાનિંગ સરકાર તરફથી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં એ પણ ખરીદવામાં આવશે. પણ સાથે સાથે પ્રજાને એટલી વિનંતી કરું કે આ સફાઈના જે સાધનો ડોર ટુ ડોર કચરો લેવા આવે છે, એની અંદર રોજ સવારે તમારો 9થી 12ની અંદર જે કચરો જે જગ્યાએ ઉઘરાવતા આવતા હોય એ તમામ એની અંદર કચરો નાખે, જાહેર રોડ ઉપર કચરો ના નાખે. અથવા તો પોતાના ઘરે કામ કરતા બેન કે ભાઈ એ કચરો પોતાના ઘરે જ સંગ્રહી રાખે, એના માટે કચરાની જે બેગ હોય એ કચરાની બેગ રાખે અથવા તો ડસ્ટબિન રાખે, જેની અંદર કચરો રાખે અને બીજે દિવસે સવારે જ્યારે કચરો લેવા આવે ત્યારે એમાં એ કચરો આપી દે. જો એક આ સિસ્ટમ પડશે તો નડિયાદ ચોખ્ખું રહેશે. બાકી આપણે જ્યાં ત્યાં કચરો નાખવા જઈશું અને નાખી દઈશું તો રસ્તાઓ બગડશે, અને રસ્તાઓ બગડશે અને પછી આપણે કહીશું કે અહીં રસ્તા પર બહુ કચરો રહે છે, સફાઈ કરાવો. પણ હવે સફાઈ માટેની વ્યવસ્થા નગરપાલિકાઓ પાસે નથી, એટલા સફાઈના કામદારો પણ નથી. એટલે આપણે ફરજિયાતપણે કચરો એ જે ગાડી લેવા આવતી હોય એની અંદર જ નાખવામાં આવે એવું આપણે કરવું જોઈએ. સાથે સાથે અમને કલેક્ટરશ્રીએ બંનેએ વિચાર્યું છે કે એક સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર હાથ ધરવું અને એમાં સ્વૈચ્છિક સંસ્થાઓને સાથે જોડી અને સાથે જોડીને એક આયોજન કરી અને સફાઈની કામગીરી શરૂ કરવી અને એ સફાઈની કામગીરી એટલા માટે શરૂ કરવી કે સફાઈની લોકોનામાં અવેરનેસ આવે અને લોકોની માનસિકતા જે કચરો બહાર નાખવાની છે એ દૂર થાય, એના માટે થઈ અને અમે આ કરવાના છીએ. આવનારા દિવસોમાં એ પણ અમે કરીશું. તો ફરીથી એકવાર સૌને વિનંતી કે કચરો ઘરે ગાડી જે લેવા આવતી હોય એમાં જ નાખે અને પોતાના ઘરે ડસ્ટબિન રાખે ને વધારાનો કચરો એ ડસ્ટબિનમાં નાખે.